જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. જો કે આજ રોજ એક દુઃખદ ઘટનાની બની છે, જે સુરતની અંદર કાલે ગઈ તારીખ 8/2/2025ના રોજ જે સગા બે ભાઈ, જે અશ્વિનભાઈ બાલુભાઈ સાપોલિયા તેમજ સ્વશ્રી કમલેશભાઈ બાલુભાઈ સાપોલિયા, બે સગા ભાઈઓના કાલે એક જ ઘરમાંથી બેની શમશાન યાત્રા નીકળી. અને જેમને કાયદાકીય રીતે બાલુબાપાએ મને આજે ફોન કર્યો, જે મારા ધ્યાનમાં નહોતું, પણ મારા યુટ્યુબના માધ્યમ થકી મારા વિડીયો સાંભળતા હશે, એટલે આજે કાલે એની શમશાન યાત્રા નીકળી હતી અને આજે મને એને પૂછ્યું કે ભાઈ મારે આમાં કાયદાકીય જે કાંઈ છે, એટલે જ્યાં પણ કાયદાકીયની જરૂર પડશે ત્યાં પણ હું હારે આવીશ અને ભગવાન પાસે પ્રાર્થના કરીશ કે ભાઈ આવા જે દુઃખદ તમારા ઘરે એક જ ઘરમાંથી બે સગા ભાઈ ગુજરી ગયા, એમને સાપોલિયા પરિવારને જેમને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને બંને ભાઈઓના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના છે. બાલુ બાપાને હું વિનંતી કરું છું કે એમના પરિવારમાં જે કાંઈ દુઃખ હોય તો એમને સહન કરવાની શક્તિ આપે અને હું જ્યાં કાંઈ જરૂર પડશે ત્યાં હું આવીશ અને શ્રદ્ધાંજલિ રૂપે પણ 2-3 દિવસની અંદર ત્યાં બાલુ બાપાના ઘરે જઈશ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સરદાર, જય જવાન.
હલો.
હેલો.
હલો.
હા બોલો.
Mansukh Rathod.
હાજી,
જય ગુરુદેવભાઈ.
જય ગુરુદેવ.
આમાં અવાજ બધા તો જરા ચાલુ રાખજો. હલો.
હા બોલો.
અવાજ જ નથી આવતો. હલો.
હા બોલો.
મનસુખભાઈ,
હાજી.
આ સુરતમાં એક કિસ્સો બન્યો છે, બે છોકરા એક એક્સિડન્ટમાં વહી ગયા છે.
એમાં આવી ગયા?
સુરત. સુરત.
એમાં આવી ગયા?
એમ ગાડીવાળાએ એક્સિડન્ટ કરીને બેયને મારી નાખ્યા છે.
ફેટલ?
હા, સુરત સુરત.
એટલે ફેટલ થયું હે?
હા, એટલે એક્સિડન્ટમાં મારી નાખ્યા છે.
હા.
તો એના માટે હું પગલાં લેવા આવે એ હું તમારી પાસે સલાહ માગું છું.
હા,
તમારી પાસેથી તમારે વીડિયો હું બહુ જોઉં છું ને આજ મારે તમારી જરૂર પડી, સમજ્યા? તમારા જેવી.
તમારે શું પરિવારમાં થઈ?
મારા દીકરા છે બે.
બે દીકરા મરી ગયા?
આ બે દીકરા મરી ગયા. આપણે આ ફોનમાં અત્યારે વોટ્સઅપ સુરતનો એક્સિડન્ટ તમે માગો ને એટલે એમાં બધું આવશે.
એટલે કેટલો બનાવ થયો? સમય કેટલો થયો?
કાલે એનો અગ્નિ સંસ્કાર કર્યો ભાઈ.
અરે અરે.
બે દીકરા મરી ગયા, એક 45 વર્ષનો અને એક 32 વર્ષનો.
અરે અરે.
કમલેશ સાપોલિયા અને અશ્વિન સાપોલિયા.
પટેલ સમાજમાંથી?
પટેલ સમાજમાંથી હો ભાઈ.
અરે અરે.
હું તમારે વીડિયા બહુ જોઉં ને એટલે મેં કીધું મનસુખભાઈની સલાહ પેલા લઈ પછી જે કાર્ય થાય એ કરીએ કહું.
હા, હવે આપણે એમાં જે કઈ ક્લેમ્પ ને જે કઈ પોલીસનો કેસ ને એ બધું જે કરવાનું હતું થયું કે કેમ કર્યું?
આ પોલીસ કેસ તો લખાણો છે.
હા.
અને ઈ લોકો પેલા ગાડી એમાં શું છે, ગાડી લઈને એ જતા હતા.
હા.
છોકરા જમીન ઘેરે આવતા હતા, સમજ્યા?
હા.
અને ફોર વ્હીલ વાળો એ રોડ સાઈડ ઉપર આવતો હતો.
હમ.
અને પીધેલા હતા, સમજ્યા,
કોણ પીધેલા હતા?
ફોર વ્હીલ ગાડીવાળા.
હા.
અને એ ગાડી ટકરાવીને સીધી એને પછાડીને એટલે મારો મોટો દીકરો તો અહીંયા ઓફ થઈ ગયો અને એક દીકરાને હોસ્પિટલમાં દાખલ કર્યો એટલે પછી 2 કલાક પછી ઓફ થઈ ગયો.
હમ. અરે. હા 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 હા.
પોલીસ કેસ તો લખાણો, પણ મેં કીધું આ છે ને અમારી પટેલની જાત છે ને, બધે પૈસા થઈ ગયા છે ને, એટલે છોકરાઓ એના વિદેશમાં કામ કરતા હોય, નાના નાના પટુડિયા અહીંયા બીજા હોય ને લાટકીના, એને 50-50 લાખની ગાડી આપે ને આંખો આપે ને આવું બને, સમજ્યા?
હા. હમ. એટલે મતલબ આ જે ડ્રાઇવિંગ કરતા તો નાની નાની ઉંમરનો છોકરો હતો?
હે હા, એ 20 વર્ષની ઉંમરનો.
હા હા હા.
અને ત્રણેય હરખા જ હતા ને એક એની અંદર એક લેડીઝ હતી.
હા
એ આ બધા રંગ રેલિયા માણવા વાળા હતા એવું લાગ્યું અમને.
હા હા હા.
આજુબાજુ વાળા બધા જોવા વાળા હતા ને, એણે એકને પકડી લીધો અને એને પોલીસ ચોકી હાજર કર્યો અને બીજી એક છોકરીને અને બીજા હતા ને એ દોડીને વહી ગયા, સમજ્યા?
હાજી. હા. હમ હમ હમ.
એટલે પછી પોલીસ ચોકી એક હાજર થયો ને બીજાને આજે હાજર કર્યા છે, પણ હવે એ આપણે ઓલા બગીચામાં બેઠા હોય ને એમ બેઠા હતા શાંતિથી, બાપાનું રાજ કેમ હોય એમ.
હા હા.
એટલે એને કોઈ જાતનું કોઈનું દબાણ જ નથી સાહેબ.
એટલે તમારા બે દીકરાને એના ઘરે સંતાનો છે કે કેમ છે?
હા, એ મોટો દીકરો અશ્વિનભાઈ છે ને, એને દીકરી છે અને એક દીકરો છે, દીકરાનું નામ સંકેત છે.
હા. આપણે લેવા પટેલ.
હા, લેવા પટેલ.
બે દીકરા કાલે જ ગુજરી ગયા?
બે એક હારે સમસન યાત્રા. તમે વોટ્સઅપ ખોલશો ને સુરતનું અકસ્માત એટલે આખા આખા વિડીયા એના આવશે.
ઓકે, હવે મને છે ને બે દીકરાના તમારા ફોટા મોકલો.
હા
અને છે ને હું એ વિડીયો વાયરલ કરું છું અને તમારા દીકરાને બેયને હું શ્રદ્ધાંજલિ પણ આપું છું કે ભગવાન એમના આત્માને શાંતિ આપે.
હા, કરો કરો. હા હા, બરોબર, હા, સાચી વાત.
અને છાના રહી છાના રહી જાઓ.
હા હા,
કદાચ એવું લાગશે ને તો મારે તમારા કેસમાં ક્યાંય જરૂર પડે ને તો મને રિંગ કરજો, હું ત્યાં સુરત આવીશ હો.
હા હા, બોલો બોલે.
છાના રહી જાઓ, છાના રહી જાઓ. હેલો.
હલો સાહેબ, હલો સાહેબ, એ સાહેબ, આ ફોટો મેં મોકલી આપ્યો બાપા.
હાજી. હા હા, ફોટા મોકલો. હવે તમારે છે ને ત્યાં પોલીસ સ્ટેશનમાં ક્યાંય જરૂર પડે કે કોર્ટમાં ક્યાંય જરૂર પડે તો મને રિંગ કરજો, હું અહીંથી ત્યાં આવીશ હો.
હા હા, એ ભલે ભલે ભલે, મારો વાલો, મારો બાપો, મારે એટલું જ કામ છે, મારા બાપ તમારું એટલું જ કામ છે મારા ભાઈ.
હા, બીજું કાંઈ ઘરે કોઈ જરૂરિયાત પડે, બીજું મારી જેવી કાંઈ જરૂર પડે
ભલે ભલે, નહીં નહીં, ભલે ભલે મારા વાલા, ભલે, બહુ સારું મારા બાપ, બહુ.
હો. હા, કાંઈ ટેન્શન ના લે, તમારે જરૂર પડે ત્યાં મને કહેજો હો.
નહીં નહીં, કાંઈ વાંધો નહીં, અમારે એટલી તમારો એટલો સહકાર જોઈએ છે ભાઈ, બધું આવી ગયું મારા વાલા.
હા, અને આપણે આ બેસણું કયા તારીખે રાખ્યું છે?
બેસણું કાલે છે મારા ભાઈ.
હું કાલે તો ન પૂગી શકું, નકર પછી હું 2-3 દિવસ પછી છે ને આવી જાઉં છું ત્યાં હો.
ભલે ભલે ભલે, અરે મારા વાલા બધું આવી ગયું મારા ભાઈ.
હા, હું તમારું આ નામ શું કીધું મને?
હા, ભલે ભલે, ભગવાન તમારું સારું કરે. મારું નામ જીવરાજભાઈ છે.
નામ તમારું?
મારું નામ જીવરાજભાઈ છે.
જીવરાજ.
ગામ મારું મોટી મોલી ઉના પાસે આવ્યું.
ઈ નહીં, અહીંયા સુરતમાં જીવરાજભાઈ પટેલ લખી નાખું છું અને હું સુરત લખી નાખું, જીવરાજભાઈ પટેલ સુરત.
હા.